દોવા મીડે આવડે છે ખરું, થોડાક દી દોવા એટલે શીખે જાય છે.
મને એક આખી.
બે કાચી ની બે એસી દો, બે એસી દોવે ને બાકી એમ છે ભાઈ. તબેલો કરવાનો છે જર્સી ગાયનો. ઠાવકું ઉડ્યો અહીં હવે ને આમાં માં ઢાકે નાખીએ અને પછી હે ને ભાઈ જવો લાખો રૂપિયાની વાતો કરે. નીલેશ મો દેખાડતે હતા, લાખો રૂપિયાની વાતો કરે. આજ નવો જુગાડ કર્યો. ઓલું બન્ની પીહોન ખબર હોય તો રીલમાં આવે, પગમાં બાંધે. આણી મી આજ પગમાં બાંધવાનું બનાવ્યું, હાથથી જ બનાવ્યું. આ હાથથી જ બનાવવું પડે, આ કઈ વેસાતું ન જોડે. મગું ફાવે પગમાં બાંધવું? હે મગુ, મગુડી ફાવે તો નહીં? એ થાય. રામ રામ દૈરે કી દૈરે, બધું મજામાં? એમ એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો કાલે તો હેને કઈ વ્લોગ ઉતાર્યો ને તો કે હેને રાતે વિવાહ કરવા ગયા હતા. સવારે પછી વહેલો વહેલું કામ કરે કરે ને વહેલા વિવાહ કરવા ગયા અને પછી ના પછી હામટા માણસમાં પછી વ્લોગ બનાવવાની મજા આવે નહીં. એટલે હેને કાલે ઝીંઝવો ખોળ હાજી આવવામાં લગભગ કેટલા વાગે ગયા હતા? પાંચ વાગે ગયા હતા. પછી પાંચ વાગે આવે ને સીધું નેપિયર ખડ વાઢી લીધું, ઝાઝું બધું વાઢી લીધું હતું. એટલે ગદપી હાજી વાઢી નહોતી, એટલે પછી આખા એની નેપિયર નીણ નાખી દીધી હતી. આણી પછી હવે અટાણામાં હે ને ભૂકો નાખ્યો, નકર આણી બધા નેપિયર જ નાખી, તોય પાડીઓને તો નેપિયર જ નાખ્યો. કાલે આણી હવારી નેપિયર, પાછું હાજી નેપિયર, તો અટાણા ભૂકો નાખી દઈએ. તો આણું કામકાજ પતે ગયું ને આણી લઈ લીધી ઢારિયામાં. કામ કરતી હોય ખાય ને બે મોઈ કઈ છે અદમ. તમે તમારે ખાઓ ખાઓ ને લુહારા વાળી તો ખાઈ પણ ગઈ. હા, ભૂખારવીની ભીં છે આણા જેવી, આણા જેવી એકી ભૂખારવીની નહીં હોય. આ બે એટલી ઘડીમાં ખાઈ ગયું. તો આપણે છે ને આજ કે કાલે ઝીંઝવો ખડ મેં હે ને કાયમ બધોય સારો ખાંસી વાટી લઈએ, કાયમ એક કલાક થાય. એટલે આજ છે ને એવું મોડું થઈ ગયું હતું ને અટાણમાં વાઢવા જવું પડ્યું. ચાલો બે લુગડા લઈ ને વાઢે બે ભારી વાઢી હોય. અને એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ગાયની હાકર કીને જ બાંધતા? અમે ભાઈ પહેલેથી જમીન જ બાંધતા. મને આના પહેલાં એક ગાય હતી ને એને કદાચ બાંધતા, મને જીવું તેવું સાંભળે, પણ મેં તો સદુન ગાય આ રાખી દીધું ને આની કોઈ હાકર નથી બાંધી. હાકર બાંધવાની મજા નથી આવતી, મોડો જ બાંધીએ. ને કહે કે હાકર નથી બંધાતી, ગાયની હાકર ન બંધાય એમ કહે. બીજા એરિયામાં તો ઘણા હાકરું બાંધે. ને એક કોમેન્ટ એ પડ્યું કે ગાયની દૂધ કેટલું છે ભાઈ? વધે ને સાડા પાંચ લીટર, છ લીટર વ્યાય ચાર અટાણે તો ચાર લીટરની આવે ગઈ. બહુ ઝાઝું દૂધ નથી મારી ગાયની અંદર. પહેલાં કરતી, પણ બે આસર બગડ્યા પછી એવું દૂધ ગું. એક આ આસર બગડ્યો ગતો ને એક ઓલો જો મોઈલો આસર છે ને એ બે હાંભ હાંભા બગડ્યા ગયા. અટાણે બે ચાલુ છે, પણ તો એ પહેલાં જેટલું દૂધ ન આવ્યું.
નકણ મેં એક વાર વાસળી મરે ગઈ હતી ને કે એણી ને એણી પોતે પોતે એના પર પગ મૂકી દીધો હતો વ્યાઈને, એટલે વાસળી મરે ગઈ હતી ને તે મેં અગિયાર અગિયાર લીટર એક એક ટાણા દોતો ને એ જ વરી જતું દૂધ ખૂબ થઈ ગયું ને એમાં દૂધ બે આસર બગડ્યા ગયા. બે આસર બગડ્યા પછી તો દૂધ અડધું વીયું જાય, એટલે તે દૂધનું વ્યાય ત્યારે સાડા પાંચ છ લીટર દૂધ કરે ને પાછી હમણાં ફરી ગઈ એની બે મહિના પૂરા થઈ જાય, બે કે દોઢક દોઢ દોઢક મહિના જેવું થયું એમાં એ સાડા ચાર લીટર આવે ગઈ. ગોર બાપા તો હાલો હવે આને આપણે ખડ વાટવા નીકળી જઈએ. આ ખડ તે મોટું થઈ જાય ને હેઠાને માથે ઢરે જાય છે. હાલવાની માથી છે ને માથી ભારીયું લઈને આવવાની આવી હુરિયું થાય. એક કર્યું હોય ને આથી બે લાઈનનું વાટ લીધી હોય ને હેઠાની તો એવું કામ એ વાય આય બે દીનું ખડ છે પછી વાટવું હોય આજ વાટવું. એ છે ને અહીં કેનાલને કાંઠે થઈને માં જવું પડશે. તો હાલો ભાગીએ. કઈ જમી હે ને સવારમાં સારો જ ન વાટલી, સવારમાં ગરમી થાય ગરમી થાય કોઈ બાકી નહીં એવી ગરમી થાય. આ મોરી હું કોઈ દી લાની ને આજુ ફેરે લીધી નહીં મોરી બેસી નથી લે આ તૂટે ગઈ જો સિલાઈ નબળી નહીં આવે ને પટ્ટો હતા સારો આવે. હાલે આ મોરી કાઢે ને પછી સિલાઈ હાથથી કરવી પડશે. ત્યાં ફરતું રાખ્યું હોય તો એક ટક ઠેકાણે ઓલું ન આવે થાય, માર ન લાગે. પણ હવે આ આ સિલાઈનું કામ છે. તો ગાઈસ રણજીતભાઈ ખાતર ઉડાડે, કોઈ દી અમે અહીં ઉડાડ્યું ને તો આ પહેલી ફેરે આવી રીતે એક ટેરી ઉડાડ્યું. હવે કેવું ઉડતું હોય માણસ જેવું તો ન જ ઉડે. એ વટાણે કોઈ કામ કાં કરવા એમાં હું આવે છે મણી આરાસ થાય બધા ઢગલા ઢગલા એક બે ત્રણ ચાર પાંચ ચાર આમ ઉડાડવાનું હોય તો જો એવી ઉડાડે. એ મને ગઢવિયા તો એ કહેતા હતા કે અમારે એ કે અમારી કોરા તો અહીંયા જ ઉડાડે. હું કહું ભાઈ અમે તો ઉડાડતા નથી, ભાઈ આજુ ફેરે તો અમારે જો અહીંયા ઉડાડે પેલી ઉડાડે, બીજું તો કામ પાંચ લીટર ડીઝલ રોહે, બીજું શું હોય. હુકાઈ ગયેલ ખાતર હોય ને તો બહુ સારા અહીં ઉડે. આ હે ને થોડુંક લીલું હે ને તે કેવરાવે.
નાથાભાઈ આવે નિરીક્ષણ કરવા. રણિયો હે કે નિરીક્ષણ કરવા આવે બાપુજી બારા. એ વાંથી આવ્યું, અમે નથી નાખ્યું. ઓલા લોડર વાળા આવી. હા, તે ત્યાં ભર લે.
માતાને રાખે ને ઉડાડે નાખવાનું ભાઈ આ પેલી આખો આ પેલી આરે ફેરી મોટા દે.
નાથો આપો કે કે ને વાંધો.
પૂછવા તો ખરા તમે એક કરો.
હાલો ભરે લેવું આગળ કાં હોય ને બીજું.
આમાં પારાને પૂછવાની નહીં મજા આવે. આમાં રાતના પારા પોહાય જાવ વાતની મંદિર.
ગેલ કરે કેમ ગાય છે, પાણી જાય ને ગોલી નહીં જી કાંઈ અટકાય નહીં. ઓલું ત્યાં હાવ અહીં ભરાતો ભરાતો ધોરી હાલતો હતો, બાકી ભરાઈ ગઈ. હાલો બંધ કરી દઈએ મોટર. ગોલી જીવો કરી નાખ્યો ધોરિયો. રણજીતભાઈ હજી ઉડાડે ખાતર. ઉડાડો ઉડાડો રણજીતભાઈ ખાતર. હુકવાણ પડે જાય ને એટલે તાલિયા બહુ ખરે, નકર ઓછા ખરે. અ હાય ઉવાર ભરાઈ ગયો. તો આપણે હજી ઓલી ચિઠ્ઠીમાં સાઈન કરાવવાની હતી ને, એ આપણી સાઈન થઈ ગઈ. હવે આ આજે માંડવો છે ને, એમાં સુમાહું આવે એટલે તાલપત્રી તો નાખવી જ પડે. તો પછી સુમાહું આવે તો મેં કીધું કે બાપાને કહું કે તમે સાત આઠ દસ વાહડા લઈ દો ને, તો આ હે ને માંડવો કરી નાખીએ આપણે. તો આ હે ને ધોવાય પણ નો, આ આણા નેવા પડે ને આ બધું ધોવાઈ જાય. આ એટલે માંડવો આ થઈ જાય ને તો ધોવાય પણ નો ને આ આ હે ને મે આ મેટ પડી ને એ મેટ આખી એકદમ કમ્પ્લીટ નાખી દઈએ ને તો ટાંકાના ધડમાં આપણી બે ખીલા ત્રણ કરવા હોય ને તો ગમાણ જેવું થઈ જાય, કે આ ખીલા ધડમાં કરતા હોય એટલે આ નીણ ખાઈ શકે ગમાણ ઓલા ઉપર ટાંકા ઉપર. એટલે એવા હાટો થાય ને તો નાથા બાપા કે હાલ નહીં કે કંઈક કરીએ, હું હિલ જાય ને તારા તારા વાહડાને તપા કરતો આવી. તો વાહડા લઈને આપણે આ માંડવો આવો જ માંડવો કરો. મને કે આ પતરા, હું કે પતરાને જ નાખો, એ આ માંડવો બરોબર છે, પતરા તપે મરે રહી ઢોર. તો પછી મેં કીધું કે મને કે કામ કરો માંડવો કરો, કે બાપા હું કે ભીહું બે ત્રણ વ્યાહે, ભગરી વ્યાહે, પછી કસી વ્યાહે, પછી હું કા પછી કદાચ ભીહે કાથી લા કે ગાય લા કંઈ નક્કી નહીં, તો એનું વાસરું હોય તો આ હોય તો બે ત્રણ પાડણા બાંધવા થાય, કેમ કે હકડાય છે એ તો પાકું છે, જો ટાણે ઢોર ભેરા ને ભેરા છે ને પાડીઓ તો બધી હકડાઈમાં જ બાંધીએ. આ આપણું ભગરું છે ને એ બાધોકડીનું હે. કાલે આલો કાકો હું વિવાહ કરવા ગયો ને રાતે, આલો કાકો પાણી કરવા આવ્યા હતા મારી ભીહું ને, તો મને કે ભન આ છે ને એની ડોકીથી છોડી પડે, આમાં છે ને હબાવ બાંધેલ છે નાંગરામાં. મને કે ભનાય કે મેં આની પાણી કરવા છોડી ને દિવારી સાંભળી કે બાંધવા વળી ગઈ. હું કહી ઈ આણી ને દિવારીની છે ને વેર છે, કાં વેર હોય ને પાછી ગાય સાંભળી બાંધે હતી પોયર લેજે, તારી માં આખો ની પથારી ફેરવે નાખીએ. તે પછી છે ને આખણે આ રાંઢું બાંધી દીધું, ઓલીનું કોણ લુહારાવાળીનું કાંડું તોડ્યું ને તેમ કે ઓછી બાંધવા જાય, કાં વેર હોય. જો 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 હા ઊભો હતો એ ને ત્રે હકતી બાંધ્યા વગરની. આગળ આ બીજી ભી હોય ને તો ઓછો વાંધો આવે, પણ ગાયના હિંગડા છે ને એ પથારી ફેરવે નાખે આની આંખની આંખમાં જો લાગે જાય ને. પણ ગાય ત્યાં હેઠી બાંધતા પણ ગધાની મણી નો મજા આવતી. આ ગાડલું ના ઊંચું છે, પવન આવે, પંખા છે વાં, પછી પાડી ભલી ઓરમાં બેહે. સૈતર વેહાક મહિના માંડવો કરી નાખે ને એટલે હાલે. રણીએ ઉડાડે નાખ્યું હો એક દી માં તો. નેતવાન તો ખાતર ઠાવકું ઉડ્યું હોય તો. હવે ને આમાં મા ઢાકે નાખીએ અને પછી હે ને લોટા વેટર, એટલે મા ઢાકે ને પછી દાંતી ને દાંતી આકે લોટા વેટર, પછી સાહ નાખી દઉં એટલે કમ્પ્લીટ થઈ જાય. હજે ખૂણતરા મા ઢાકે નાખીએ ને એટલે સાહ ટેકલા ટેકલા આવી ને નાથી વિયો જાય બધે સાહ ખાતર લગભગ ને તો તો ખાતર ને હારા ઉડે રેડી છે. યા બરોબર, કાંઈ કરવી નહીં કઈ. કાલે એક દી આખીએ ને આજ એક દી આખીએ તો ઉડી જાય. વાલીમાં તો કતો પાઠવા પૂગે ગયા. હું એ ઉઠે ને આમાં હમો નમો સા કાર નો ઉઠો કે સાત આકે ચાર વાગે માં કાર સાપ. આ બાજુ હર્ષદભાઈ, જયેશભાઈ, જયેશભાઈ લગ્ન કરવા આવ્યા છે. જયેશભાઈ રામ રામ. સારું. આ કોરા દેવભાઈ અટાણે નહીં, મારા વ્યુઅર્સને બતાવું છું કે જયેશભાઈ આવ્યા છીએ.
છ લાખ તો એને મોય કરે હો.
ના નીલેશભાઈ જવો લાખો રૂપિયાની વાતો કરે. નીલેશભાઈ મોં દેખાડતે હતા, લાખો રૂપિયાની વાતો કરે. તારું દેખાડું મો
ના ના ના, તું રોજ જતા, તું રોજ જતા. દાદી નું મોઢું થાય.
મા દાદીનું મોં દેખાડમાં હાલ, દાદીનું મોં દેખાડા. તો કાં એક્સિડન્ટ થઈ ગયું? ઓહો હો, આની તો મારા શેડા લીધા હતી ને આની વારે બે હતા ને આવડતું તો દૂધ જ પીવું જાય. હા વાસરુમાં. હા જો આ બધી દૂધની નદીઓ એ વાલીમાં લઈ ગઈ છે દાતાજી.
દાદાજીને ખબર તમે કાં મૂકો?
મેં વાહ મૂકી દે ના બે યુતી ત્રણી જતા આટો મારતી એને વહી જા.
એક જ હતું કે
કોદરા ખેવે લીધા ને તો આણી છે ને આજ નવો જુગાડ કર્યો. ઓલું બન્ની પીહુન ખબર હોય તો રીલમાં આવે પગમાં બાંધે. આણી મી આજ પગમાં બાંધવાનું બનાવ્યું, હાથથી જ બનાવ્યું. આ હાથથી જ બનાવવું પડે, આ કઈ વેસાતું ન જડે. ગુડી ગુડી મગુ ફાવે પગમાં બાંધવું? હે મગુ મગુડી ફાવે તો નહીં? એ થાય થાય કે હાવ મોકરી કી ફરતી હોય ઈ. એ છે ને એક આણા હાટું બનાવે ના. કાં એક્સિડન્ટ કર્યું? ઓહો મણી હજે બગા. હા આવે મોઢવાડિયા પરિવાર. અમે તો કેસવાલા છે, પણ મોઢવાડિયા પરિવારની જાનમાં જયેશભાઈ ગાડી લઈને ગયા હતા. અમે તો કેસવાલા છે. તારે બ્લોગ નથી ઉતારો, તું આ મારા ફોનમાં આવો ને બરોબર છે, તું બ્લોગ જ ઉતારો. કાં છે તારે?
માં સાપ આવશે સારું.
માં હું ટોપલી વિસરતી હતી.
ઝટ કરો, બે હજાર માંથી કરી નાખ.
ન થઈ મારે કીધું
સાપી ઉથમી છે, બંધ કરીએ તો ચાલુ થાય. બ હા ઊભી રે.
પણ એ થઈ હોળસો ઊભી તા.
બે હજાર રૂપિયા સોળસો રૂપિયા નહીં ના મજીરા એક બંધ નથી થતા, ખડરાટીયું બોલાવે. ગાઈસ ઠેક્યા સાંજી રહીમાં આજ બે દી પહેલા, આજ કાલનો દિન પ્રમાણે દિવસે સાંજી રહીમાં પગો આજ પગો તા દુખે ને બાકી નહીં વા કવે કતરના ઝીણા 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 કવે ટાકરા ડોહી બે વાટે કદર ને. હાલો હું મીઠ ભારી ફપકાવે હતા, હું ભારી નાખે ને પછી પાણી કરવા વરી ગયા. એક પાસે ભારી વાટલી. નિલેશ નિલેશ એટલું સડાવતો સડાવતો આવો. હાલ ગાય દોવી ને કાલે કહેતો હતો ને, હાલ તો ગાય દોવાનું કહેતો તો નિલેશભાઈ, એટલે હાલો આજ આપણે એની જર્સી ગાય દોવરાવીએ. એટલે વાસળી સર તો હું પોદરો કહેવેલા. તો આજ અમારે નિલેશભાઈ ગાય દોવે હે ને, નિલેશને આવડે થોડી થોડી ગાય દોતા. અહીં ઊભો થઈને દેખાય હેડ્યું કે નિલેશભાઈને આવડે દોતા. અહીં દોવા માંડે આવડે તો ખરું, થોડાક દી દોવે એટલે શીખે જાય છે. હશે જ નહીં આવડે કઈ હશે
નહીં નહીં, લિયોનમાં થતા.
હે તું વાહ જોતા માધના બે હજાર દોવા માંડો. હા
મને એક આખી.
બે કાચી નહીં, બે એસી દો, બે એસી દોવે ને બાકી એમ છે ભાઈ.
હે.
તબેલો કરવાનો છે જર્સી ગાયોનો. મામા ભાણેજની જોડી હાલ તો દોવા માંડી. કાં થાય બે તેમ દોવેલી હો મામા ભાણેજ. હાલો ઊભો થા, હલે હલે તારો દોવે.
હાય મા ભનો ભાઈ થયો. એ બંધ કર દે.
ઓકે.